APMC બોર્ડની સ્થિતિ શું છે એની વેબસાઇટ આપણે ચેક કરીએ તો એના જે ડાયરેક્ટરોના નામ છે, આ ડાયરેક્ટરોના નામ ભાગ્યે જ કોઈએ સાંભળ્યા હશે કે ભાગ્યે જ એ ક્યારેય ગુજરાતના ખેડૂતો સમક્ષ આવ્યા હશે. એમાં જે ખેડૂત વિભાગના પ્રતિનિધિઓ છે, જે આખા ગુજરાતના એપીએમસીઓનું સંચાલન સુપેરી રીતે થાય એ જોવાની જ એમની જવાબદારી છે, એ છે વેબસાઇટ પ્રમાણે વ્યાસ માલારામ ગોરડિયા, નવલસિંહ ફતુભા ચુડાસમા, ભીખાભાઈ ચેલાભાઈ ચૌધરી, દીપકભાઈ કુરજીભાઈ માલાણી, પ્રિતેશકુમાર પ્રભુદાસ પટેલ, જયેશભાઈ ગોવિંદભાઈ બોગરા, અપૂર્વ જસાભાઈ પટેલ, રાજેશકુમાર મણિલાલ પટેલ, અતુલ ચંદુભાઈ પટેલ. આ ખેડૂતોના APMC બોર્ડમાં પ્રતિનિધિ છે અને વેપારીઓના પ્રતિનિધિ છે મહેન્દ્રસિંહ ઉદયસિંહ ચૌહાણ, નરેન્દ્રસિંહ ચંદનસિંહ પરમાર અને ફખરુદ્દીન યુસુફભાઈ શેખ. આટલું બધું થયું, કડદા થાય છે એ હવે તો સરકારે પણ સ્વીકારી લીધું છે રેકોર્ડ પર, કારણ કે એક વેબ પોર્ટલ પર ફરતા થયેલા આ પરિપત્ર અનુસાર એમાં કહેવાય છે કે ખેડૂતના માલની હરાજી બાદ બજાર સમિતિના વજન કાંટામાં વજન કરવું અને વજનમાં કોઈ કપાત શોષણનો એક પ્રકાર છે, રજ છે, આમ છે તેમ છે કરીને થયેલા વજન કરતાં ઓછા વજનના પૈસા ચૂકવવા. તો અત્યારે સ્પષ્ટતા કરે છે કે કપાત કરવી નહીં તથા થતા વજન મુજબ હરાજીમાં પડેલ ભાવથી થતી કિંમતનું બિલ આપવું એ આ આડકતરી રીતે સ્વીકાર છે કે નક્કી કરેલો બજાર ભાવ ચૂકવાતો નથી એ એમની જાણમાં છે અને છતાં એમણે આટલા વર્ષો સુધી ચાલવા દીધું છે. ખેડૂત માલની હરાજી બાદ ખેત પાકની ખરીદી કરનાર વેપારી જો તે માલ તેની જીનિંગ ફેક્ટરી, ઓઇલ મિલ, તમાકુની ખળી કે તેના ગોડાઉન ઉપર ખેડૂતના જ વાહનમાં લઈ જવા ઈચ્છે તો ખેડૂતને એ વાહનના ભાડા પેટે વળતર રોકડમાં આપવાનું રહેશે. એનો અર્થ છે કે એ પણ સિસ્ટમ એમને ખબર હતી કે ખેડૂતોના ખર્ચે એ માલનું પરિવહન કરાવે છે વેપારીઓ અને અત્યાર સુધી એમણે કરવા દીધું છે. એપીએમસીની જે વ્યવસ્થા છે ત્યાં જે વેપારીઓને લાયસન્સ અપાય છે અને જેમણે અત્યાર સુધી કડદા કર્યા છે, તો એપીએમસીમાં ખેડૂતોને શું શું સગવડો આપવાની હોય છે? તો ખેડૂત પોતાના માલનું ગ્રેડિંગ કરી અને સારા ભાવ મેળવી શકે એટલા માટે ખેડૂતોને મદદ કરવા માટે એપીએમસીએ ગ્રેડરો રાખવાના હોય છે. તમે ગુજરાતના 224 APMC check કરશો તો ભાગ્યે જ તમને ત્યાં ખેડૂતો માટે કામ કરતો ગ્રેડર જોવા મળશે ગુજરાતના એપીએમસીમાં. તો આ પણ ખેડૂતોના શોષણનો એક પ્રકાર છે.
APMC must ensure transparency, પારદર્શકતા સુનિશ્ચિત કરવાની જવાબદારી એપીએમસીની છે અને prevent any unfair deduction, કોઈપણ પ્રકારની ગેરકાનૂની કપાત ન થાય એ જોવાની જવાબદારી એપીએમસીની છે.